કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ધાણાના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જોઈએ આજના ધાણાના બજાર ભાવ. વિડીયોમાં ખેડૂત મિત્રો છેક સુધી બન્યા રહેજો. તો જોઈએ આજના ધાણાના બજાર ભાવ. જેતપુર એક હજાર ને એકવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો. હળવદ એક હજાર ને પંદર રૂપિયા પચાસ રૂપિયાથી એક હજાર સાતસો ને વીસ રૂપિયા. બોટાદ આઠસો રૂપિયાથી એક હજાર પાંચસો ને પચીસ રૂપિયા. રાજકોટ એક હજાર એકસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. બાબરા એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને પચીસ રૂપિયા. કોડીનાર એક નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. વેરાવળ એક હજાર ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. અમરેલી એક હજાર રૂપિયાથી એક હજાર સાતસો ને એંસી રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. સાવરકુંડલા એક હજાર બસો રૂપિયાથી બે હજાર ને છસો રૂપિયા. જામજોધપુર એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર છસો ને એકવીસ રૂપિયા. કાલાવડ નવસો ને પંચાવન રૂપિયાથી એક હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. વાંકાનેર એક હજાર એકસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને સોળ રૂપિયા. મેંદરડા એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા. વિસાવદર એક હજાર રૂપિયાથી એક હજાર છસો ને છેતાલીસ રૂપિયા. જસદણ નવસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. જુનાગઢ એક હજાર ને સો રૂપિયાથી એક હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. જામનગર એક હજાર ત્રણસો ને પંદર રૂપિયાથી એક હજાર ને છસો રૂપિયા. તળાજા એક હજાર નવસો ને પંચાવન રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ધાણાના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.